રામ માડી રામ. અમે છે ને અમરેલી થી આવી છીએ માડી, અમરેલીની બાજુનું ગામ છે આગળ અહીંયાથી. અને અમે તમારો જોયો તો યુટ્યુબ પર વિડીયો, પછી અમને એમ થયું કે જવું જ છે એમ, બરાબર. પછી આવ્યા, મારા કાર્ય નથી થતા માતા, અને દેવ દુઃખ કઈક હોય તો બતાવો. સાધુ છે એ મહારાજ,
કોણ સાધુ છે?
અમે મહારાજ છે એ સાધુ
તમે બ્રાહ્મણ છો, સાધુ છો.
મહારાજ સાધુ બાબા.
તમારી કુળદેવી
કુળદેવી માતાજી અમે અલગ અલગ માની છે. પેલા અમે ઓલા માતાને માનતા, પછી પાછા સામુન માન.
કમળા માને.
બીજી એક ગાડીએ કીધું સામુનમાં કુળદેવી છે મહાકાળી.
હમ
બીજી ગાડી ખોડિયાર વાંધો
હમ
ત્રીજી ગઈ છે અહીંયા ખોડિયારમાં કીધું એમ નહીં, આમાં રસ્તો કયો
સાચી વાત છે. ગોલ ગુમરા તો ચાલે સંસારમાં દરેક ચાલે. તમે દુખી છો એટલે તો દરેક જગ્યાએ ફરો છો કે અમે ક્યાં કઈ જગ્યાએ અમને શાંત મળશે, અમારી આત્માનું મનને શાંતિ મળશે, ક્યાં અમને ઠાર મળશે, હે ક્યાં અમને સુખ શાંતિ મળશે, આનંદ મળશે અમને.
હા તો પાડ્યું
એવું કઈક મળે તો અમે બે ટાઈમ બે કહીશું ને તો બે ટાઈમ સુખી રહીએ ખાઈ પીને. ભલે પૈસા તો ઠીક છે કમાઈ લઈશું મહેનત મજૂરી ધંધો કરીને, પણ સુખીનો આનંદ મનુષ્ય ખોરે છે સંસારમાં, સુખનો આનંદ ખોરે છે. ઠીક છે, બધાય કહી ચુક્યા આવો મારો વારો આવ્યો, બરાબર છે ને?
હા
બધા અલગ અલગ કહી ચુક્યા ને, પણ મારો વારો.
હમ
એવું કઉ છું કે આ અઘોરી મહારાજ ક્યાં તમારે ત્યાં દસ્તક દેશે? અઘોરી મહારાજ
એમને નથી
તમારી પેઢીમાં અઘોરી કેમ છે અને એ ગિરનારી કેમ છે?
એ તો પણ ગિરનાર રીતે બાપુની સમાધિ છે અમારા આશ્રમમાં.
ગિરનારી અઘોરી મહારાજ હે ને?
હા, ગિરનાર.
ગિરનારી મહારાજ કેમ છે તમારે ત્યાં?
આ ગિરનારી બાપુની સમાધિ છે, ચેતન સમાધિ, બરાબર.
હા
એને તમે પૂંજી છીએ, એનો અખંડ દીવો બાળીએ છીએ.
હા, એ એ એ ગિરનારી અઘોરી મહારાજ થયા, એ અઘોરી મહારાજ થયા છે.
પણ તમે અઘોરી બાપુને કીધું એની નથી, ઈ નથી કહું.
તો મહારાજ છે એ તો કપડા વગરના મહારાજ હોય છે, બરાબર છે?
હા, એ તો બરાબર છે. હા, એ તો બરાબર છે.
એના એના વસ્ત્ર નહીં હોતા શરીર પર, બરાબર છે?
હા, બરાબર.
એ સંત હોય છે અને સત્ય હોય છે.
હા, નહીં નહીં,
એમને કોઈ મોહ માયા સંસારની નહીં હોતી, પૈસા લાલચ ધન કશું હતું એમના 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 ભક્તિથી એવા પ્રસન્ન રહેતા હોય છે, એમના દેવો એમાં પ્રસન્ન રહેતા હોય છે, બરાબર છે ને?
હા બરાબર. હા
તો એ એ મહારાજ છે. તો એ દીવો થાય છે તો કેમ?
હા,
પણ દીવો થાય છે તેની કૃપા કેમ નહીં થઈ તમારા પર?
એ નથી માતાજી.
એ તો નથી માતા, અમે એનો દીવો કરી.
એ તો ફરવું પડે, એ તો મેન છે કારણ, તો એ છે મેન તો મોટું કારણ, બરાબર છે?
હા, એ તો બરાબર છે. હા હા, બરાબર છે.
કે દીવો જેનો કરવાનો એ નહીં કરતા તમે. મારો દીવો કરી જુઓ ને, મારા મહાકાળીનો દીવો કરી જુઓ, મારા કાળકાનો દીવો કરી જુઓ, બરાબર છે?
હા બરાબર.
એ દીવો જો કદાચ એ દીવાને દીવો અંજોળું ના કરી બતાવો તો માતા મટી જાઓ, તમારી પેઢીમાં કાળકા મટી જાઓ, પણ મારો દીવો થવો જોઈએ, બરાબર છે ને?
અને કાયકામાં કાયકામાંનો દીવો તો કરીએ છીએ, મહાકાળી નો, ચામુંડા મહાકાળી દીવો તો ચાલુ જ છે. હા, એનો તો કરીએ છીએ અને
ચાલુ જ છે.
અને એક મેલડી, એક મેલડી
સદીમાનો કરીએ. અને એક એ ઓલા માતાએ કીધું હતું કે માતા ઝઘડે આવેલા છે, એનું સમાધાન કર્યું, પણ એનું સમાધાન એનાથી ન થયું.
મેલડીમાં
એ માતાજી
ઝઘડા વાળે તો ચો અહીં આવવાનું,
નહીં આ તો ભરૂચની ગઈ માતાએ કીધું.
ભરૂચ જતા
એટલે ઝઘડો ચો થાય યાર, ઝઘડામાં માતાજી ના આવે ગોડાઓ.
હવે ઈ કે કે ઈ કે ચાર પેઢી થયેલો છે, મસાણી છે.
અરે રે રામ રામ, ચાર પેઢીએ બે પેઢી છોડ ના આવે.
હવે ભલે માતાજી, હા એ તો બરાબર છે, પાછું અમે તમને કે
અહીં હારું કરવાની વાત કરો ને, બરાબર છે. અહીં પેઢીઓ તો હું બતાવું છું, પણ હારું કરવું પડે, એનું કામ છે.
નહીં નહીં વાંધો નહીં, તમે કેમ કરો, આ તમે તમે કયો એમ કરતા જાય.
કૃપા થવી જોઈએ, એનું કામ છે.
હા બસ એ બરાબર છે.
કૃપા ના થાય તો કામ કશું છે એમ દેવ બતાવાય ના.
નહીં નહીં નહીં,
મારે તો દેવ બતાવવા જાવ તો આવડે હજાર પેઢીએ જાઉં, પણ હજાર પેઢી કરું શું જીન?
હા બરાબર, હા હા
કે તમે તો હમણાં ના છો, આવડે જીવો છો, બધા હાલવાનું શું મારે તો આગળ બતાવવાનું. પણ તો મારા અંદર અંદર મથીને પછી કરી લેવું પડે, અંદર અંદર સેટિંગ તો થાય.
હા બરાબર, નહીં બરાબર બરાબર.
મનુષ્ય તો તમે અજાણે છો એટલે સંસારમાં મને ખબર છે, બરાબર છે. ભલે વાંધો નહીં.
હા
હારું, આ સધી માતા છે ત્યાં બિહારી, સધી માતાનો બેઠક ત્યાં છે,
ઈ એક ઘરમાં એક એક ઘરમાં ફોટો છે ખાલી.
ઘરમાં.
એક બાયું તકલીફ હતી ને ધૂણતા ને એટલે માતાએ કીધું એટલે બે એટલે બાયું ધૂણતા બંધ થઈ જાય.
ફોટો જ છે. હા હા, પેઢીની માતા છે મને.
સદીમાં એક તમારે પેઢીની છે એમ કીધું હતું, એવું કીધું તું અમને.
હા વાંધો નહીં, પણ એવું કઉ છું, હા મેલડી છે, આ કાળા ધાબળા વાળી આવી મેલડી છે, મસાણી મેલડી છે, બરાબર છે ને?
અને મેલડીમાં છે એની બાજુ. હા હા હા
આ કાળા ધાબળા વાળી માતા મેલડી છે, મસવાની મેલડી છે, બરાબર છે.
હા
આ મેલડી લાયા હતા
મારા
તો આઈ કઈથી?
એ કીધું ઝઘડે આવેલી એમ કે બધે હવા. તો ઝઘડે ક્યાં ઝઘડો છે નથી ખબર અમને એમ, અમને નથી ખબર એમ.
પાટડું કર્યું હોય મેં.
આ મસાણી મેલડી તમારી પેઢીની લાગે છે, તમારા બાપ દાદાની દીવાની માતા છે, તમારા બાપ દાદાની દીવાની માતા છે આ મસાણી મેલડી.
હા હા, માતાજી.
હા
કોઈ આઈ ઝઘડા બગડાની નહીં, આ
હા બરાબર છે. હાલો હા વાંધો હા
તમારા બાપ દાદાની માતા છે આ મસાણી મેલડી, બરાબર છે.
હા હા હા
ઓહો, આ નાથો કોણ છે?
પણ નથી માતાજી
નાથો નાથો ડોહો, નાથા બાપા કોણ છે?
નાથા બાબાની નાથા બાબાની હા એ તો બરાબર છે, નહીં થવા દે પણ
નાથા દાદા. ધ્યાન રાખજો હો, જો મિસ ના થાય,
દાદા દાદા ને
મિસ ના થાય, મિસ થાય તો તમે જાણો.
મનસારામ બાપુ,
આ મનસારામ બાપુ નામ હતું મારા દાદા.
હે, મનસારામ હતું
આ મનસારામ. હમ પછી એના બાપા નામ હતું ભલે, બાકી મનસારામ દાદા નામ હતું એ ત્રણ પેઢી સુધી ખબર, આગળ નથી ખબર.
આગળ ખબર છે? મનસારામ કેવા?
મારા બાપુના બાપુના ભીખારામ બાપુ, એના બાપુના મનસારામ બાપુ.
મનસારામ બાપુ પછી એના બાપુ છે એને કઈ ખોળે બેહાડેલા હતા દાદા ને એમ, એટલે બહાર ના હશે એમ. હવે એ પછી ન્યા પેઢી અટકાઈ ગઈ.
હા, તો આ એવું કેમ લાગે છે કે આ દીવો એમનો જ છે, એમના હાથનો છે? નાથા દાદાનો છે, મેલડીનો દીવો, એવું કેમ લાગે છે?
ઠીક, ઓલો પુરોહિત બેહાડી.
ઈ એવું પૂર્વજ નો દીવો એને કીધું જ કરવાનું.
હા, પુરોહિત. હા, રેડી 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 માતાજી, પાકું પાકું.
ઈ કે મેલડી દીવો કરો પણ અંદર કર્યો ઘરમાં,
હા,
એની પાસે દીવો કરો એનો.
એટલે એમ કે ઈ કીધું ઘરમાં કરજો એમ.
હમ હમ બહાર કરવાનો છે.
આ તો ભલે વાત છે કે તમારી કુળદેવી કે કરજો તમે.
નહીં નહીં, બહાર કરવાનો છે.
હમ
મારે ગાઢ કરવાનો દીવો માં લઈ જાઓ અને મસા મેલડીનો બહાર કરો, બરાબર?
એટલે ફળિયા પાલે ને ઓસરી કેવાય ને એમાં હાલે ને
નહીં નહીં, બહાર વાળી જગ્યાએ, બહાર વાળી જગ્યાએ, હા, ઘરની બહાર, કાં પછી પાછળ વાળી જગ્યાએ લઈ જાઓ.
આ બાર વાળી એટલે ઘરની બાર. હા બરાબર ભલે
પાછળ વાળી જગ્યા પડે ને ત્યાં લઈ લો દીવો, બરાબર છે?
હા હા
કારણ કે અરે એવું કેમ થાય છે? કોઈ માનતા બાકી રહેશે?
માનતા
હા, તમારી પેઢીમાં ઘરમાં કોઈ માનતા બાકી છે?
એક અમારો ભાઈ છોકરો છે ને, એને રામાપીર આવે છે અહીંયા આશ્રમમાં, પણ એની એ કેતો રામાપીરની માનતા બાકી છે, પણ એ તો હમણાં નહીં હજી.
હા, કેટલો ટાઈમ થયો
ઈ તો અમાનો એક બે વર્ષ થયા છે.
માનતા બાકી છે એવું લાગે છે?
હા, એટલે ઈ એમ કેતો હતો મને કે માનતામાં રામાપીરની કરવા છે, એનું રે જ રે છે.
ધજા ચડાવવાની છે, ધજા
આ
હા, જરા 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 રેડી રેડી દેતો દેતો.
ચડ નેજો ચડાવવાનો છે, નેજો ચડાવવાનો છે,
હા, પાકું પાકું.
એ માનતા બાકી.
એ બાકી છે.
અને રામાપીર આવે પણ રામાપીર બોલે નહીં.
નહીં બોલે, નહીં બોલે, કારણ કે એ રામાપીર નથી, તમારા ઘરના પૂર્વજ છે, પિતૃઓ છે,
હે તો
બસ બસ.
પૂર્વજ છે, ખત્રી છે, સુરાપુરા છે,
હા સમજાય.
હા, રેડી.
ખત્રી છે તમારો, નહીં બોલે. પણ જયારે મહાકાળી હું એન્ટર એન્ટર થાવ ને તારે મોઢામાંથી અવાજ આવશે ને તારે તમારે વડવાનું નામ લેશે.
પણ એને બાર મહિને તો આપીએ છીએ અમે, બાર મહિને દેવાના ચોખા,
એ એ શું આપો છો?
એને ચોખા દઈ.
સોખા
હા, બે બેઠા.
હા, એટલે ચોખા એટલે આપડે ભાત કેવાય ને.
એટલે હું હાલો છો? અરે રામ, તૈયાર કરો. આ તૈયાર ડખો પડ્યો. સુખડી તૈયાર કરો, સુખડી ઘીમાં સુખડી તૈયાર કરો, એક બિસ્ટોલ તૈયાર કરો ત્યાં મૂકવા, અને ગોળનો પ્યાલો તૈયાર કરો.
હા, સુખડી. હા, હમ હમ હમ.
આવે છે આટલું ગોળનો પ્યાલો હાલો છો?
હા હા, પણ એમાં શું છે, ઈ હું એક સંત થઈ ગયેલા છે અને તો બાર છે. તમારી વાત એ માતાજી હાચી છે.
આપણે તાત્કાલિક ચોખ્ખું છૂટક નિવેદ કરાવી દો એમને, છૂટક નિવેદ આલ દો આપણે, ખાલી સુખડી, બિસ્ટોલ અને એક શ્રીફળ હલાવી દો, બરાબર છે?
હા હા બરાબર.
કારણ કે છે ને ભૈરવ તો આગળ રહેશે રહેશે ને રહેશે, કાળ ભૈરવ, ભૈરવ તો રહેશે જ.
હા હા
માતા આવી તો ભૈરવ તો રહેવાનો જ, ભૈરવ કાળ ભૈરવ.
હમ.
આ ગોગો છે માયા સપનામાં?
એ નાગદાદા છે ખોડિયાર.
નાગદાદા આટા મારે ખોડિયારમાંનું મંદિર છે ત્યાં ખોડિયાર સ્વયંભૂ.
હા, આટે આટા મારે છે કેમ?
હા, કારક કારક દર્શન દે.
દર્શન દે છે ને,
હા, અહીંયા માતાજીમાં ત્યાં વાડો છે મારી બાજુ.
એનું નિવેદ તૈયાર કરો, એ ઘોઘાનું તૈયાર કરો, એનું એક નિવેદ તૈયાર કરો. એ જગ્યા પર જ કરજો, મંદિર છે ને ત્યાં આગળ જ કરાવડાવજો, બરાબર છે?
હા, ન્યા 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 મેં એક વાર તો કરી નાખ્યું હતું, ઓલા માતાજી એનું કીધું હતું, પછી કરી નાખ્યું. પાછું આપણે કરી નાખશું.
એટલે કોઈ વસ્તુ લાયા છો ઘરમાં તમે?
એટલે હે ને
કોઈ બહારથી કોઈ વસ્તુ લાયા છો?
નહીં મળે બાર નહીં,
કોઈનું શ્રીફળ, કોઈનો પથ્થર?
બે ખમો ખમો માતે.
શરીફળ નથી લાવ્યા માતા.
તૈયાર કર, તૈયાર કર, જલ્દી કર.
આમ આપણો શરીફળ લેવા, પણ જે અમારા ભાઈને બાપુ આવે ને, તમે કીધું ને સમાધિ છે ને અમારે, એ ભાઈને બાપુ આવે, તમે કેમ કીધું બાપુ ને ઓલો રામાપીર આવે છે એમ, તમે ના પાડી રામાપીર ના ના થાવ તો એ આવે, એને કીધું મેલડી નામાં બેહાડજો અને પછી ઘરમાં હું તમે દીવો કરો, ઈ નારિયેળ છે એને એને બનાવેલું એમ.
આવો આવો અહીંયા. એ શ્રી
હા, એ શ્રીફળ આવ્યું છે, બરાબર છે.
હા, તો એ શરીફળ શું કરવાનું કયો?
બસ એ શ્રીફળ કશું કરવાનું હોય, માતાજી ચારે અહીં રે, માતાજી ચારે આપણા ખોરીએ રે, આપણા શરીરે રહે છે.
હા બરાબર, હા એ તો બરાબર.
દેવ ક્યારે કોઈ ઘરમાં પહેરે તું એ તો આપણી ભક્તિ માટે આપણે ત્યાં દેવને બેહાઠક આલીએ છીએ, ફોટો મેલીએ છીએ. પણ શ્રીફળમાં ક્યારે દેવ રહેતું? શ્રીફળ દેવ, શ્રીફળ બેતું કરી દો પાણીમાં, શ્રીફળ વહેતું કરતો પાણીમાં, ઘરમાં ના રાખતા.
હા બરાબર છે. હા બરાબર.
બરાબર છે?
હા માં,
તમને કશું ખબર ના પડે કઈ વસ્તુ સાધનાની કઈ વસ્તુ તમને ઘરમાં એન્ટર થઈને તમારા દેવને કદાચ દબન કરી શકે છે.
હા હા બરાબર.
તમારા હાચા દેવને દબન કરે છે અને એને જાહેર થવું છે.
હા બરાબર.
તમારું હાચું હોનું છે ને, હાચો હીરો, એને દબાવે કદાચ ડુપ્લિકેટ જાહેર થઈ શકે છે.
ખરો ખરો માં, સાચી વાત છે.
ઘરમાં આવા દેવ હોય છે, ડુપ્લિકેટ જાહેર થઈ શકે છે, એટલે એટલું યાદ રાખજો. બરાબર છે? બાકી તો તમે છે ને જાહેર કરવા માટે ઘણી કોશિશ કરી, નહીં કરી, મોઢવા રાખે, જાતર રાખી, બધું કરો છો તમે, પણ જાહેર નહીં થતું.
હા હા
ખમા ખમા માડી
તમારું દેવ જાહેર નહીં થતું, એટલે એના કારણે ખોટું દેવ ઘરમાં એન્ટર થાય તો તમારા હાસા દેવને કલંક લગાડી દે છે.
જાહેર નથી. નહીં. હા બરાબર છે.
એટલે શ્રીફળ તરતું કરી દે એને.
હા એ તો સરતો કરી દે.
બરાબર છે?
હા
શ્રીફળ તરતું કરો ને મા કાળી વધારી લો ખાલી અંદર, એ ફોટો મારા નામથી કરો.
તો માં હા બરાબર. એટલે સામુંડ માને પૂંજી છે એનો.
ચામુંડ તમારી જો ચંડી કાળી હું જ છું, ચામુંડ ચંડી કાળી હું
હા ભલે વાંધો ના તો કહું.
ખમા માં, ખરી વાત છે માં,
એક જ છું. તમે ચામુંડા જાઓ ને તો પહેલા મારા કાળકાના દર્શન થાય, પછી ચામુંડાના થાય છે.
ખરો ખરો માં,
હા એ તો બરાબર.
વાત સાચી ખોટી?
હા
પહેલા મારું મુખ જોજો, પછી આગળ જવા દઈશ તમને.
ખમા ખમા માડી ધન છે મારી માં,
થાય છે કે નહીં થતું? મારા વગર વિખલો છે સંસારમાં. પછી તમારી કુળદેવનું મુખ જોવા મળે છે બે મુખવાળી. પહેલા તો કાળકા ખરી ખરી ને ખરી પહેલા,
મળશે માં, ખમા માં ખમા
પેલા તમે
અને તમારા ઘરને ઉમરે જ ઊભી છું મહાકાળી, પહેલા ખરી ખરી ને ખરી
ખરી.
ખમા માડી ધન છે,
તમારા ઘરના ઉમરે જ ઊભી છું તમે મહાકાળી, સમજી લેજો.
હા
એટલે હું ખરી પહેલા મને લઈ લો, પહેલું મારું ધ્યાન રાખો, પછી તમારા દીવા ઉજળા કરું એમ.
ખમા માડી ખમા, સાચી વાત છે,
દરેક દીવાને જાહેર કરી શકું છું. બરાબર છે? દરેક દીવાને વાચા આલી શકું છું. બરાબર? બધામાં મારી અગરબત્તી મારે રોજની મારા નામથી નરસાણા ધામથી બે અગરબત્તી બહાર કરજો.
હા કરશું.
બરાબર છે?
હા
જેથી કરીને તમને કંઈક પણ તકલીફ આવતી હોય, કોઈ સમસ્યા આવતી હોય તો સપના રૂપે તમને જણાવી દઉં રાત્રે કે તમારો આ દેવ છે, આ બાકી છે ને આ બાકી ને આ કરવા જેવું છે.
હા
ખરો માં,
બરાબર છે ને?
હા બરાબર.
આટલું ધ્યાન રાખજો. હા,
હા તો એ છોકરાની આ જે મેલડીમાં આવે આવે આવતે આવે છે કે બોલતા નથી?
શાંતિ રાખો, એની વાચા હું ખોલાવીશ, સાચું હું છે બહાર પડાવીશ.
ખમા માડી,
બસ શાંતિ રાખો.
ખરો ખરો માડી ધન છે,
જે સત્ય તમે જોઈએ છે ને એ નહીં, બીજું કંઈક છે,
છે. હા એ તો સમજાય ગયું.
સાચી વાત છે માં, સાચી માં, ખમા ખમા.
તમને ખબર ના પડે આ બધી વસ્તુ. તમે અજાણ છો આ સંસારથી. તો
તો અત્યારે અમારે કઈ એટલી વસ્તુ કરવાની છે ને કે મેલડીમાં ને બાર
મેલડી માને બાર વાળી જગ્યાએ સ્થાન આલો,
અને સતીમાં ને અંદર છે એ
એ એ અંદર રાખો. વત્તામાં એક ઝોપડી મેલડી છે ને, ઝોપડી મેલડી એ સેમ છે. લાકડાનું મંદિર લાવીને આવે તો એ સ્થાન આલજો. લાકડાનું મંદિર, લાકડાનું મંદિરમાં સ્થાન આલજો.
લાકડા એમાં ખાલી ફોટા મૂકી દીધા
હા, ફરી ફોટો મૂકીને લાલ કાપડ મૂકી દેજો. કે હા મારી આ તારું સ્થાન છે, રાજી રહેજે કે.
મેલડીમાં.
બરાબર છે? અમારી કોઈ ભૂલ થતી તો માફ કરજે, પણ આ તારું સ્થાન છે.